શ્રી ગણેશાય નમઃ. પેશાબમાં, પેટમાં કે પગના તળિયામાં બળતરા થતી હોય તો આટલું અવશ્ય કરજો. હાલના સમયમાં દરેક વ્યક્તિ અનેક બીમારીઓનો ભોગ બની રહ્યા છે. વ્યસ્ત જીવનશૈલી, ભાગદોડવાળી જિંદગી અને અનિયમિત ભોજન લઈને હાલમાં વ્યક્તિમાં અનેક પ્રકારની બીમારીઓ જોવા મળી રહી છે. મિત્રો, આજનું વ્યક્તિ કોઈને કોઈ બીમારીથી પીડાઈ રહ્યું છે. અને હા મિત્રો, આજ સાથે હાલના સમયમાં વ્યક્તિ આયુર્વેદ તરફ ખૂબ જ હોય છે. મિત્રો, આજે હું તમને પેટમાં, પેશાબમાં કે પગના તળિયામાં થતી બળતરા માટે એક સચોટ આયુર્વેદિક ઉપચાર લઈને આવી છું. મિત્રો, ઘણા લોકોને પેટમાં, પેશાબમાં કે પગના તળિયામાં બળતરા થતી હોય છે. મિત્રો, એના માટે આ ઘરગથ્થુ ઉપાય કરવાથી ખૂબ જ રાહત મળે છે અને એસિડિટીમાં પણ ખૂબ જ રાહત મળે છે. મિત્રો, શરીરમાં રહેલી તજા ગરમીના કારણે પેટમાં, પેશાબમાં અને પગના તળિયામાં બળતરા થતી હોય છે અને આ તજા ગરમીના લીધે આખા શરીરમાં દાહ થતો હોય એવું લાગે છે. મિત્રો, હાલના સમયમાં કોરોનાથી બચવા માટે લોકોએ આડેધડ કેટલા બધા ઉકાળાનું સેવન કરી રહ્યા હતા. મિત્રો, કોરોનાના ઉકાળામાં બધી જ ગરમ તાસીરની વસ્તુઓ હોય છે. મિત્રો, આ ઉકાળામાં તજ, લવિંગ, સૂંઠ અને સાથે કાળા મરીનો પણ ઉપયોગ થાય છે. આવી ઉગ્ર સ્વભાવ ધરાવતી તમામ ચીજોનો ઉપયોગ થાય છે. તો મિત્રો, આ પ્રકારના ઉકાળાનું વધુ માત્રામાં સેવન કરવાથી આપણા શરીરની ત્વચા ડ્રાય થઈ જાય છે, માથામાં બાલ ખરવાની સમસ્યા જોવા મળે છે. હવે સાથે પેટમાં, પેશાબમાં કે આખા શરીરમાં બળતરાની સમસ્યા જોવા મળે છે. મિત્રો, આ બધી વસ્તુઓ વધારે પડતું સેવન કરવાથી આપણા શરીરમાં ઉષ્ણતા વધારો થાય છે. શરીરમાં પિત્ત વધવાને કારણે પરસેવો પણ વધુ માત્રામાં આવે છે અને સાથે પેટમાં, પેશાબમાં અને પગના તળિયામાં અને આખા શરીરમાં બળતરા થાય છે. મિત્રો, આ બધી સમસ્યામાંથી છુટકારો મેળવવા માટે હું તમને એક આયુર્વેદિક ઉપચાર બતાવીશ, જે ઉપાય કરવાથી આ સમસ્યામાંથી તરત જ છુટકારો મળે છે. મિત્રો, આ ઉપાય કરવા માટે 100થી 200 ગ્રામ જેટલી તાજી દૂધી લેવાની છે અને થોડા લીલા ધાણા લેવાના છે. આ બંને વસ્તુને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને તેનો રસ બનાવી લેવાનો છે. જો તમને ડાયાબિટીસની સમસ્યા ન હોય તો તમે તેમાં 1-1.5 ચમચી સાકર પણ ઉમેરી શકો છો. મિત્રો, આ રસને ધીમે ધીમે મોઢામાં ફેરવીને તેનું સેવન કરવાનું છે. આ સરળ ઉપાય જો તમે કરશો તો તમને પેટમાં, પેશાબમાં અને આખા શરીરમાં થતી બળતરામાંથી તરત જ છુટકારો મળી જશે.
મિત્રો, જ્યારે પણ તમને આ ઉપાય કરો છો ત્યારે તમારે ખાવામાં થોડું ધ્યાન રાખવાનું છે. તમારે કેટલી વસ્તુની કાળજી રાખવાની છે. તમારા આહારમાંથી આદુને દૂર કરવાનું છે. લસણ, આખી મેથીના દાણા, કોબી અને દૂધનું સેવન પણ નથી કરવાનું અને સાથે ચા પીતી વખતે ચાના મસાલાનો પણ ઉપયોગ નથી કરવાનો અને સાથે યોગ પ્રાણાયામ કરવાથી શરીરમાં ખૂબ જ તંદુરસ્તી રહે છે. મિત્રો, રાત્રે સૂતી વખતે એક ગ્લાસમાં પાણીમાં 8થી 10 કાળી દ્રાક્ષ લેવાની છે. ત્યારબાદ તેમાં 1 ચમચી પીળા રંગની ખડી સાકર ઉમેરવાની છે. ત્યારબાદ 1 ચમચી વરિયાળી અને 1 ચમચી સૂકા ધાણા ઉમેરવાના છે. આ બધી વસ્તુને એક ગ્લાસમાં રાત્રે પલાળીને સવારે નૈણા કોઠે તેનું સેવન કરવાનું છે. મિત્રો, આ ઉપાય નિયમિત રૂપથી કરવાથી આપણા શરીરમાં બળતરાને લગતી સમસ્યાઓ દૂર થાય છે અને આપણે તંદુરસ્તી અને નિરોગી જીવન જીવી શકીએ છીએ. તો મિત્રો, માહિતી તમને સાચી લાગી હોય અને અસરકારક લાગી હોય તો આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.